ઉજળાઈ વાણી સંધુ બાપલ બૂટ બલ્લડ બેચરા, ચોરાડ કુળમાં દેવ ચાપલ કાન સાવજ કર ધર્યા. અરે સુણી સાદ આવડ માતના રવિ રાજ પણ થંભી ગયા. અણમોલ હા હા અમતણા માડી દિવસ ક્યાં જાતા રહ્યા. એવી માં ભગવતી, એવી જોગમાયા, પરાશક્તિ, પરાઅંબા એટલે માં બહુચર માતાજી. એ બેચરાજી માતાજીના ઇતિહાસની આપણે વાત કરવી છે. અને બીજી વાત એ છે કે માતાજીને કુકડા ઉપર શા માટે બેસવું પડ્યું છે, એનું વાહન કુકડો શા માટે છે, અને કિન્નરો માતાજીને પોતાના આરાધ્ય દેવી શા માટે માને છે, અને માતાજીના પરચાઓ કેવા છે, એની જો આપણે વાત કરવી હોય તો સર્વપ્રથમ તો આપણી લોકવાયકા એવી છે કે બહુચર માતાજી એક નહીં પણ બે થયા. એટલે જ કીધું છે કે બુટ બલ્લડ બેચરા, જે બુટ બલ્લડ અને બેચરાજી આ ત્રણ જગદંબાઓ છે, એણે બાપલદાન દેથાચારણની આ દીકરીઓ હતી, એની ઘરે આ ત્રણ દીકરીઓએ અવતાર લીધો હતો. અને એક બહુચરમાં ઈ પણ અલગ, જે બાપલદાન ચારણને આંગણે જે ત્રણ જગદંબાઓ આવી, બુટ બલાડ અને બેચરા, ઈ પણ અલગ છે. અને એક બહુચરમાં ઈ પણ અલગ છે કે જ્યારે ભગવાન ભોળિયાનાથના સસરાએ યજ્ઞ કર્યો અને ભગવાન ભોળિયાનાથને જ્યારે આમંત્રણ ન આપવામાં આવ્યું, અને ત્યારે મા ભગવતી શક્તિને પોતાના બાપને ઘરે યજ્ઞ હતો એટલે જાવું હતું ને ભગવાન ભોળિયાનાથે ના પાડી હતી કે જવાય નહીં, આપણને આમંત્રણ નથી. છતાં પણ મા ભગવતી શક્તિ યજ્ઞમાં ગયા અને કાંઈ માન ન મળ્યું ને અપમાન થયું કે વગર આમંત્રણે આવ્યા છે. આવું અપમાન થયું એટલે પોતાના દેહનો ત્યાગ કર્યો, પ્રાણ છોડ્યો, અને એના વિરહમાં ભગવાન ભોળિયાનાથ છે એ માં શક્તિનું જે મૃત શરીર છે એ લઈ અને બ્રહ્માંડમાં જ્યારે ભટકે છે ત્યારે દેવતાઓ છે ભગવાન વિષ્ણુને વાત કરે. અને આપણી આ આખી ઘટના છે જાણીતી છે કે પછી ભગવાન વિષ્ણુએ સુદર્શન ચક્ર દ્વારા માતાજીના એમ કહેવાય છે કે બાવન ટુકડા કર્યા અને ટુકડા જ્યાં જ્યાં પડ્યા ત્યાં શક્તિપીઠ બની, અને એમાંની એક શક્તિપીઠ માતાજીનો એક હાથ છે એ આ બેચરાજીમાં મળેલો એમ લોકવાયકા એમ કહે છે. એટલે ત્યાં મા બહુચરનું આ શક્તિપીઠ બનાવવામાં આવ્યું છે. એ પણ એક કહાની છે. પણ આપણે જે વાતો કરવી છે એ બંને મિશ્રણમાં આવે છે.
એટલે માં બહુચર છે એ પોતાની બહેનોની સાથે જ્યારે બરાબર હાલીને જાય છે ને એમાં આ બાપૈયા નામનો જે એક રાક્ષસ હતો એ હામો મળે છે અને એણે આ જગદંબા ઉપર જ્યારે હુમલો કર્યો ત્યારે પોતે એમ કહેવાય છે કે જગદંબાઓ છે એ ત્રાગુ કરે છે, એટલે કે પોતે પોતાનું લોહી કાઢવા માટે સક્ષમ હોય છે અને પોતે એવું વિચારે કે આપણે પોતે ત્રાગુ કરી, ત્રાગુ એટલે કે પોતાના પ્રાણ છોડવા અથવા તો પોતાના શરીરમાંથી કોઈ વસ્તુ અંગ કાપી અને લોહી કાઢવું, આવી કંઈક વાત છે ત્રાગાની. એટલે ત્રાગુ કર્યું, પોતાના સ્તન કાપી નાખ્યા. એટલે પછી માં ભગવતી બેચરાજી છે એમ કહેવાય છે કે આ બાપૈયા નામના જે રાક્ષસ છે એ રાક્ષસને શ્રાપ આપે છે કે જા, તું કિન્નર બની જઈશ, તું નપુંસક થઈ જઈશ. એટલે નપુંસક થઈ ગયો અને પછી માતાજીના ચરણોમાં પ્રાર્થના કરી અને આ રાક્ષસ છે એ બાપૈયો એમ કહે છે કે માં, હું તમને ઓળખી ન શક્યો, મારાથી ભૂલ થઈ, પણ આ શ્રાપનું નિવારણ બતાવો માતાજી. અને ત્યારે માં ભગવતી બહુચરાજી એમ કહે છે કે તું અત્યારે નપુંસક થઈ ગયો છો એટલે સાડી પહેરી અને મારા ચરણોમાં પડને તો તું પુરુષ બની શકીશ. હવે એ જ તારા શ્રાપનું નિવારણ છે. અને ત્યારે બાપૈયા નામનો જે રાક્ષસ છે એ નપુંસક થઈ ગયેલો હતો અને એ પોતે સાડી પહેરી અને હાથમાં બંગડીઓ પહેરી અને મા ભગવતીના ચરણોમાં પડ્યો અને કીધું કે માં, મારા શ્રાપનું નિવારણ કરો. અને પછી એ શ્રાપનું નિવારણ થયું અને એ રાક્ષસ છે એ પોતે પાછો પુરુષમાં બદલાયો અને પછી એ એનામાં ઘણો બધો સુધારો પણ આવ્યો હતો. અને પછી જે પાપ કરતો હતો એ બાપૈયાએ પાપ કરવાનું છોડી દીધું અને મા ભગવતીની આરાધના કરવાનું શરૂ થયું. અને ત્યારબાદ લોકવાયકા એમ કહે છે કે કિન્નરો છે એ મા બહુચરાના એમ કહેવાય છે કે પોતે પોતાની આરાધ્ય દેવી માને છે. અને ઘણી બધી માતાજીના પ્રાગટ્ય કથાની એમ કહેવાય છે કે વાતો છે, પણ લોકમુખે પણ અમુક વાતો સાંભળેલી હોય છે, અમુક ઇતિહાસમાં પણ હોય છે, એવી ઘણી બધી વાતો છે. અને એમાંની આ એક વાત કે સાબરમતી નદી અને સરસ્વતી નદી એ બંને નદીની વચ્ચે જે જંગલ આવે છે તેને બોરુ નામનું વન કહેવામાં આવતું હતું. અને એ વનની અંદર દંડાસુર નામનો રાક્ષસ રહેતો હતો અને આ રાક્ષસના પૂર્વજ ધ્રુમલોચન હતા અને એ ધ્રુમલોચનને મા આદ્યશક્તિએ એમ કહેવાય છે કે એનો સંહાર કર્યો હતો. એટલે જે આ રાક્ષસ છે બોરુવનમાં જે રહેતો હતો દંડાસુર, એને એમ થયું, મનમાં વિચાર આવ્યો કે અમારા પૂર્વજ એને મારનારી શક્તિ એ કેવી હશે એને જોવી છે. એ આરાધ્ય શક્તિ જે આદ્ય શક્તિ છે એ છે કોણ, એનું રૂપ જોવું છે કે મારા પૂર્વજોને પણ મારી શકે, એનો પણ અંત કરી શકે. એટલે પોતે ભગવાન ભોળિયાનાથનું તપસ્યા કરી અને તપસ્યા કર્યા પછી ભગવાન ભોળિયાનાથ પ્રગટ થાય છે અને કહે છે કે માંગી લે તારે જે જોઈએ તે. ત્યારે દંડાસુર છે એમ કહે છે કે મારા બાપ દાદાને ધ્રુમલોચનને મારવા વાળી આદ્ય શક્તિ જે છે એને મારે જોવી છે. અને ત્યારે ભગવાન ભોળિયાનાથ કહે છે કે તથાસ્તુ, તને જોવા મળશે પણ બાળા રૂપે જોવા મળશે, તું એને ઓળખી લેજે. કે કાંઈ વાંધો નહીં. અને પછી જે દંડાસુર છે એ પોતે એમ કહેવાય છે કે ફરતો ફરતો ધીરે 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 એનું પાપ કર્મ છે એ વધવા લાગ્યું. લોકોને શાંતિથી જીવવા ન દે, ગમે એને મારી નાખે અને હાહાકાર મચાવેલો અને સ્વર્ગમાં પણ હાહાકાર મચાવી દીધો અને દેવતાઓ છે સ્વર્ગ છોડીને ભાગી ગયા હતા. એવો હાહાકાર એમ કહેવાય છે કે આ દંડાસુરે મચાવેલો ને એમાંથી પાછો ધરતી ઉપર આવ્યો. અને એ વખતે મા ભગવતી આદ્ય શક્તિને એમ લાગ્યું કે હવે આનો સંહાર કરવો બહુ જરૂરી છે. એટલે બાળ સ્વરૂપે એમ કહેવાય છે કે એક વરખડીનું જે ઝાડ હતું એ ઝાડની નીચે એમ કહેવાય છે કે સૂઈ ગયા અને માતાજી છે બાળ સ્વરૂપે રડવા લાગ્યા અને દંડાસુરને ત્યાંથી નીકળવું અને પોતાને અંદરથી કરુણા જાગી. જોજો, હજારો માણસોને જેણે માર્યા છે એને આજ આ નાનકડી એવી દીકરી રડે છે ને એની ઉપર કરુણા જાગી અને મનમાં એમ થયું કે મારે પણ આવી દીકરી હોય તો, એવો વિચાર આવ્યો કે મારે પણ આવી દીકરી હોય તો. એટલે પોતે મારી દીકરી છે એમ સમજી અને દંડાસુર છે એ લઈ જાય છે પોતાની સાથે. એમ કહેવાય છે કે એ દીકરીને મોટી કરે છે અને જ્યારે યુવાન થઈ ત્યારે એનું એક રૂપ છે ને એ કંઈક અલગ હતું. અને જે પોતાની દીકરી માનતો તો એ દંડાસુરનો વિચાર ફરી ગયો કે મારી આ સગી દીકરી ક્યાં છે, હું તો મને તો જડી છે ને હું લાવ્યો છું, એટલે આ મારી દીકરી ન કહેવાય, આનું તો રૂપ અદ્ભુત છે, હું આની સાથે લગ્ન કરું તો. આવો જ્યારે વિચાર આવ્યો ત્યારે એમ કહેવાય છે કે જે નાનકડી દીકરી યુવાન થઈ હતી અને એ જ દીકરીને એમ કહેવાય છે કે જ્યારે હાથ પકડ્યો ને કીધું કે મારે તારી સાથે લગ્ન કરવા છે, અમારે રાક્ષસોને કાંઈ દીકરી બીકરીનું હોય નહીં, મારે તો તારી સાથે લગ્ન કરવા છે, તું ક્યાં મારી સગી દીકરી છો? આવા શબ્દો જ્યારે આ ભગવતી એમ કહેવાય છે કે સાંભળ્યા અને ત્યારે એમ કહેવાય છે કે પોતાનું વિરાટ રૂપ છે એ વિરાટ રૂપ દેખાડ્યું અને કીધું કે દંડાસુર સાંભળી લે, તે ભગવાન ભોળિયાનાથની તપસ્યા કરીને કીધું તું કે કે મારા પૂર્વજ ધૂમ્રલોચનને મારવા વાળી આદ્યશક્તિને મારે જોવી છે. તો ભગવાન ભોળિયાનાથે તને તથાસ્તુ કીધું તું ને કીધું તું કે બાળકી રૂપે તને આ આદ્યશક્તિ મળશે, એ હું પોતે હતી અને જોઈ લે તું હવે તારે જે આદ્યશક્તિને જોવી હતી ને એ ભગવાન ભોળિયાનાથનું વચન અહીંયા પૂરું થાય છે અને તે મારો હાથ ઝાલ્યો છે, એટલે હવે હું તને છોડીશ નહીં એમ કહી અને મા ભગવતી આદ્યશક્તિએ એ એમ કહેવાય છે કે આ દંડાસુરનો એમ કહેવાય છે કે વધ કર્યો હતો. અને આ દંડાસુરનો વધ કર્યા પછી પોતાનું જે ત્રિશુલ છે એમ કહેવાય છે કે લોકવાયકા એમ કહે છે કે વરખડીના ઝાડ નીચે ખોડ્યું અને માતાજી પોતે અંતર્ધાન ધ્યાન થયા. અને પછી વર્ષો વયા ગયા અને કાલરી નામનું જે ગામ છે ત્યાંના રાજા વિજયસિંહ સોલંકી છે એ સુવાળ પંથકના એકસો ને આઠ ગામના ધણી હતા અને રાજાને રાણીઓ પણ ઘણી હતી, પણ સંતાન નહોતું. એટલે વિજયસિંહ સોલંકી છે એ વિચાર કરે છે કે પુત્ર પ્રાપ્તિ માટે બીજા લગ્ન કરવા જોઈએ. અને ત્યારે વિજાપુર તાલુકાનું વસાઈ નામનું જે ગામ છે ત્યાં વાઘેલાની કુંવરી સાથે એમ કહેવાય છે કે પોતે લગ્ન કર્યા અને એક વર્ષ પછી એમ કહેવાય છે કે રાણીને સારા દિવસો દેખાડા અને સમય જતા આ રાણીએ દીકરીને જન્મ આપ્યો. એક તો સંતાન હતું નહીં ને એમાંય દીકરી થઈ. એટલે રાણીએ વિચાર કર્યો કે રાજાને કહેવું નથી કે દીકરીને જન્મ આપ્યો છે. એટલે દાસીને સમજાવી દીધી કે સવારે રાજાને વધાઈ આપીને કહેજો કે દીકરી નહીં પણ દીકરાનો જન્મ થયો છે, આવું ખોટું બોલજો. દાસીને સમજાવી દીધી. અને દાસી એમ કહેવાય છે કે મહારાજાને વિજયસિંહ સોલંકીને એમ કહેવાય છે કે સમાચાર આપ્યા કે દીકરાનો જન્મ થયો છે. જોજો, રાણી ખોટું બોલ્યા છે, જન્મ તો દીકરીનો થયો હતો, છતાંય એમ કહેવાય છે કે દીકરાનો જન્મ થયો છે આવું કહેવામાં આવ્યું. અને ખોટું બોલવાનું કારણ શું? તો જે વિજયસિંહજી સોલંકી હતા એમના કાકાનો દીકરો જે હતો એને આ રાજનો એક મોહ હતો કે આને વિજયસિંહજીને કોઈ સંતાન નથી એટલે આ બધુંય રાજ છે એ મને મળશે એવો મોહ હતો. એટલે રાણીએ પોતાના બુદ્ધિનો ઉપયોગ કર્યો અને એવું કીધું કે દીકરો છે એટલે આ રાજનો વારસદાર એક દીકરો છે એવું ઓલાના મનમાં લાગી જાય અને આ રાજના મોહમાં ન રહે અને રાજ રાજ ઉપર કોઈ દિવસ કાંઈ નબળી નજર ન કરે. એટલા માટે આ રાણી એમ કહેવાય છે કે ખોટું કીધું અને રાજાને પણ ખબર ન પડવા દીધી કે આ દીકરી હતી. અને દીકરી પછી ધીરે ધીરે મોટી થવા લાગી અને એનું નામ તેજપાલ રાખવામાં આવ્યું અને એને કપડાં પણ દીકરાના જ પહેરાવતા હતા. રાજાને ખબર નહોતી, માત્ર બે દાસી અને રાણીને જ ખબર હતી કે આ દીકરો નહીં પણ દીકરી છે. અને ધીરે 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 એ તેજપાલ નામની એ દીકરી છે એ મોટી થાય છે. રાજાને તો એમ જ છે કે આ તો મારો દીકરો જ છે અને આખા રાજને પણ એમ છે કે આ દીકરો જ છે. પણ માત્ર બે દાસી અને રાણી જાણતી હતી કે આ દીકરી છે. અને તેજપાલ નામની દીકરી છે એ ધીરે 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 યુવાન થઈ અને યુવાન થતાની સાથે પાટણના જે ચાવડા રાજા હતા એને આંગણે એમ કહેવાય છે કે પોતે તેજપાલનું સગપણ કરે છે ને એ પાટણના કુંવરીની સાથે આ તેજપાલના લગ્ન થયા. લગ્ન તો થયા, જ્યારે ઘરે આવ્યા ત્યારે આ તેજપાલ નામની જે દીકરી છે એ પોતાના જેને પરણીને લાવી છે એ પોતાની પત્નીને એમ કહે છે કે હું પણ તારી જેમ એક સ્ત્રી છું. હે કે હા. અને પછી તો ચાવડાની દીકરીને ખૂબ દુઃખ થઈ ગયું કે ઓહો, મને તો એક દીકરી સાથે જ પરણાવવામાં આવી છે, કરવું શું? ધીરે ધીરે સમય વીત્યો અને જ્યારે દીકરીને પિયર જવાનું થયું ત્યારે પાટણ જઈ અને પોતાની જનેતાને એ દીકરી વાત કરે છે કે માં, મારી સાથે આવું થયું છે, દગો થયો છે. હે કે હા, કે તમે જેને મને પરણાવી છે ને એ તેજપાલ દીકરો નહીં પણ દીકરી છે. અને પછી એની જનેતા છે એ ચાવડા રાજાને વાત કરે છે કે આવી રીતે આપણે છેતરાણા છીએ. એમ કે હા, કે એની ખરી ખાતરી તો કરવી જોશે, છે શું એમ. એટલે એની ખાતરી કરવા માટે આ ચાવડા રાજા છે એ સંદેશ મોકલે છે. અને સંદેશ મોકલ્યા પછી પોતાના જમાઈને તેજપાલને સંદેશ મોકલ્યો અને કીધું કે સૌ લોકો આવો અને તમને જમવા માટેનું આમંત્રણ છે. અને પછી અહીંથી સૌ સોલંકીઓ છે એમ કહેવાય છે કે ઘોડે સવારો થઈ અને તેજપાલ સહિત સૌ પાટણમાં આવે છે. અને જ્યારે જમવાનો સમય થયો ત્યારે આ ચાવડા રાજા છે, તેજપાલના સસરા છે, એ પોતાના જમાઈને તેજપાલને એમ કહે છે કે જાઓ સ્નાન કરી લ્યો. અને ત્યારે ના પાડે છે, તેજપાલ ના પાડે છે કે સ્નાન કરવાની જરૂર નથી, કે નહીં તમે જાઓ, આમાં તમે બહુ દૂરથી આવ્યા છો, થાક્યા હશો, થાક લાગ્યો છે, એટલે તમે અમારા માણસો છે ને એ તમારી સાથે આવે અને તમને હાથ પગ ચોળીને નવરાવી દે. અને ત્યારે તેજપાલે વિચાર કર્યો કે આને કોઈને ખબર નથી કે હું સ્ત્રી છું, એ તો પુરુષ માનીને જ મને નવરાવાની વાત કરે છે, પણ હું યુવાન સ્ત્રી છું અને એના માણસો આવીને મારા હાથ પગ ચોળે તો તો ખબર પડી જાય કે હું સ્ત્રી છું, એટલે આ કરાય નહીં.
એટલે સ્નાન કરવાની ના પાડી કે નહીં, મારે સ્નાન કરવાની જરૂર નથી. અને ત્યારે જે ચાવડા રાજા હતા એમના પિતાજી, એટલે કે આ તેજપાલના ગઢા સસરા, એને પરાણે હાથ પકડ્યો, કારણ કે આને તો ખાતરી કરવી હતી કે આ સ્ત્રી છે કે પુરુષ છે, આપણી દીકરી કહે છે એ સાચી વાત છે કે નહીં. આ ખાતરી કરવા માટે એ ગઢા સસરા જે હતા એ એમ કહેવાય છે કે પરાણે હાથ પકડીને એમ કહે છે કે નહીં, તમારે સ્નાન તો કરવું જ પડશે. અને ત્યારે તેજપાલને એવું લાગ્યું કે અહીંયા મારું છે એ બધું ઉઘાડું થઈ જાય, કે હું સ્ત્રી છું એ ખબર પડી જશે. એટલે પોતાના કમરમાં રહેલી કટાર કાઢીને એમ કહેવાય છે કે ગઢા સસરાને કટાર મારી દીધી. અને ચારે બાજુથી એમ કહેવાય કે ચાવડા રાજાના સૈનિકોએ ઘેરી લીધા તેજપાલને. અને ત્યારે ચાવડા રાજા છે એમ કહે છે કે એને મારતા નહીં, હે કે તમે એને મારતા નહીં, માત્ર પકડી લ્યો, એ પુરુષ નહીં પણ સ્ત્રી છે અને સ્ત્રીને મારશું તો આપણને સ્ત્રી હત્યા લાગશે. એટલે તેજપાલને તો ખબર પડી ગઈ કે મારા સસરાને તો ખબર પડી ગઈ છે કે હું સ્ત્રી છું, પુરુષ નહીં, પણ હવે અહીંથી ગમે એ રીતે ભાગવું પડશે, છટકી છટકી જવાય એમ. એટલે એમ કહેવાય છે કે જ્યારે તેજપાલને પકડવાની વાત આવી ત્યારે એમ કહેવાય છે કે પોતે ગડગડતી દોટ મૂકી ઊંચો કૂદકો મારી અને પોતાની ઘોડી ઉપર સવાર થઈ અને લાલ ઘોડી લઈ અને એમ કહેવાય છે કે ઈ સીધો દરવાજો ટપી અને ઘોડી છે એ પાટણથી એમ કહેવાય છે કે દક્ષિણ દિશા બાજુ જે જંગલ હતું એ જંગલમાં જતી રહી ભાઈ. અને એની પાછળ સૈનિકો પણ થયેલા, પણ સૈનિકો આંબી ન શક્યા અને એક કૂતરી પણ દોડેલી એની પાછળ. પણ એવો ચૈતર મહિનાનો ધોમ ધખેલો તડક્યો હતો, એટલે તેજપાલને પણ ખૂબ તડક્યો લાગ્યો, ઘોડીને પણ તડક્યો લાગ્યો. એટલે એક સુંદર સરોવરને કાંઠે એક વરખડીનું જે વૃક્ષ હતું, જ્યાં મા ભગવતી બહુચરાજીનું ત્રિશુલ હતું, જે વરખડીના ઝાડમાં, ઈ ઝાડ નીચે જઈ અને એમ કહેવાય છે કે તેજપાલ છે એ પોતાના ઘોડેથી પ્લાન છાંડી નીચે ઉતરી અને છાંયે ઘડીક ઊભો રહે છે. એમાં પાછળ દોડેલી કૂતરી છે એને પણ તડક્યો લાગ્યો, એટલે એ પાણી જોઈ ગઈ, એટલે પાણી જઈ અને સીધું પાણી પી લીધું અને પાણીમાં આળોટવા માંડી. અને પાણીમાં આળોટીને જ્યારે બહાર આવીને ત્યારે એ કૂતરી હતી ને કૂતરીમાંથી પરિવર્તન થઈ અને કૂતરો બનીને બહાર આવી. અને આ દ્રશ્ય છે એ તેજપાલ જોવે છે કે ઓહો, આ ચમત્કાર છે કે શું છે કે હમણાં દોડીને ગઈ ત્યારે તો આ કૂતરી હતી અને જ્યારે આમાં સ્નાન કરીને બહાર આવી કૂતરી ત્યારે તો એ કૂતરો બની ગયો. આવું શું?
એટલે પોતાની જે લાલ ઘોડી હતી એ ઘોડીને એમ કહેવાય છે કે એ સરોવરમાં નાખી ભાઈ, અને સરોવરમાં એક ડૂબકી મારીને ઘોડી જ્યારે પાછી આવીને ત્યારે ઘોડી પણ ઘોડો બની ગઈ. અને પછી એમ લાગ્યું કે કાંઈ પણ આમાં ચમત્કાર છે. એટલે એ તેજપાલ નામની જે દીકરી હતી એ તેજપાલ સોલંકી છે, એ પોતે એમ કહેવાય છે કે આ જે સરોવર છે એ સરોવરમાં ધુબકો માર્યો અને સ્નાન કરીને જ્યારે બહાર આવે છે ને ત્યારે એ પણ સ્ત્રીમાંથી પુરુષ બની જાય છે. અને પછી જોયું કે આ ઝાડ નીચે કાંઈક તો શક્તિ છે, અને જોયું તો ત્રિશુલ હતું માં ભગવતી બેચરાજીનું. અને પછી ત્યાંથી એ ત્રિશુલ યાદ રાખી, રસ્તો યાદ રાખી અને પોતે એમ કહેવાય છે કે પોતાના રાજમાં આવે છે અને પોતાના માતા પિતાને વાત કરે છે કે આવી આખી ઘટના બની છે અને માતાજીનો કંઈક ચમત્કાર થયો છે અને માતાજીના ચમત્કારથી હું દીકરીમાંથી દીકરો બની ગયો છું. હે કે હા, એ વાત અહીંયા થઈ ગઈ. આખું નગર છે એ ખુશ થઈ ગયું, માતાજીની કૃપા થઈ તેજપાલ ઉપર. અને પછી માં બહુચરાજી છે એ તેજપાલના સસરા જે હતા પાટણમાં, એ ચાવડા રાજાને સપને જઈ અને માં બહુચરે કીધું કે મેં એની ઉપર રાજી થઈ અને એને આશીર્વાદ આપ્યા છે ને એને પુરુષ બનાવી દીધો છે, એટલે તમે હવે જાઓ એની ઘરે અને હસતા રમતા દાંત કાઢતા કાઢતા તમારી દીકરી એને હોપી દ્યો અને પછી મારા સ્થાનકે તમે દર્શન કરવા આવજો. અને પછી ચાવડા રાજા એમના પત્ની અને એની દીકરી છે એ દીકરીને લઈ અને ચાવડા રાજા છે એ પોતે અહીંયા આવ્યા તેજપાલને અને સૌને મળે છે. અને પછી ત્યાંથી માં ભગવતીનું જ્યાં સ્થાનક હતું વરખડી નીચે જ્યાં ત્રિશુલ હતું ત્યાં જઈ અને માં ભગવતીના દર્શન કર્યા. દર્શન કર્યા પછી તેજપાલ જે છે એ એમ કહેવાય છે કે નક્કી કરે છે કે જેણે મને સ્ત્રીમાંથી પુરુષ બનાવ્યો છે અને મારા બાપનો વંશ રાખ્યો છે એવી માં ભગવતી બેચરાજીનું હું અહીંયા મંદિર બંધાવીશ એવો સંકલ્પ કર્યો. અને ત્યારબાદ સંવંત સાતસો અને સત્યાવીસમાં એમ કહેવાય છે કે આ તેજપાલસિંહ સોલંકીએ માં ભગવતી બેચરાજીનું મંદિર પણ બનાવ્યું અને ત્યાં સુંદર સરોવર પણ આજે છે અને વરકડીનું ઝાડ પણ આજે છે અને ત્યાં બાજુમાં જ માં બહુચરજીનું એમ કહેવાય છે કે મંદિર બનાવેલું છે. અને આજે પણ જાજો હાલનું જે બેચરાજી છે એ જ આ સ્થાનક હતું. ત્યાં બેચરાજીમાં આજે પણ એ વરકડીનું ઝાડ છે, સુંદર સરોવર છે. એ મહેસાણા જિલ્લાનું એ બેચરાજી છે. અને જય માં બહુચરના દર્શન કરજો. આવી કૃપાળી જગદંબા હતી. અને સમય જાતા જ્યારે અંગ્રેજો આવ્યા અને મંદિર તોડવાની વાત થઈ, અને અંગ્રેજોએ જ્યારે એમ કહેવાય છે કે માતાજીના ત્યાં રમતા હતા કુકડાઓ, એ કુકડાઓને એમ કહેવાય છે કે પકડી અને જ્યારે કાપીને ખાઈ ગયા ને એમાંથી એક કુકડો છે એ બચી અને એ વરકડીના ઝાડ નીચે હંતાઈ ગયેલો. અને પછી માં ભગવતીને પ્રાર્થના કરી કે હે જગદંબા, ક્યાં ગઈ તું? હોઈ ગઈ છો કે મરી ગઈ છો? એ કુકડો જેદી મેણા બોલ્યો અને તેદી બહુચરે કીધું કે કુકડા, મને મેણા બોલવાનું કારણ શું? હું તો ભગવતી છું, મને કોઈ દિવસ નિંદ્રા ન હોય, મારું કોઈ દિવસ મૃત્યુ ન હોય, હું તો અજર અમર છું. અને ત્યારે એ કુકડો એમ કહે છે કે માં, મારા ભાઈઓ બધાય મરાઈ ગયા ને આ અંગ્રેજો છે એ બધા એને ખાઈ ગયા, અને હું એક છું અને આંખે બાડો છું, એક આંખે કાણિયો છું માં, અને અમે તો તારા છોરું છીએ, તારા ઝાડ નીચે અમે રમતા હતા અને આ ગોરાઓ ખાઈ ગયા. ભગવતી, હવે તું મેર કર. અને ત્યારે માં બહુચર એમ કહે છે કે કુકડા, અડધીક રાતને ટાણે ત્રણ વાર કુકડે કુક કુકડે કુક બોલજે, અને એ ગોરાના પેટમાં જો દોઢ દોઢ કુકડા ન બોલાવું ને તો હું બેચરાજી ન કહેવાવ. અને હકીકતમાં અડધીક રાતને ટાણે એવું જ બન્યું કે આ કુકડો ત્રણ વાર કુકડે કુક બોલ્યો, અને એમ કહેવાય છે કે અંગ્રેજોના પેટમાં એ કુકડા બોલ્યા હતા, કપાઈ ગયેલા ખાઈ ગયેલા હતા એ કુકડા છે એ પેટમાં બોલ્યા. ને પછી માં ભગવતીના ચરણોમાં એમ કહેવાય છે કે ગોરાઓ પડી ગયા હતા કે માં અમને માફ કરો, અને એ મંદિર તોડી નહોતા શક્યા. એવી માં ભગવતી માતાજીના તો હજારો પરચાઓ છે, પણ આ ઇતિહાસ આપણે ટૂંકમાં લીધો છે. તો નવલી નવરાત્રિમાં માં ભગવતી બેચરાજીને આપણે પ્રાર્થના કરીએ કે હે માં, અમે તો કાળા માથાના માનવી છીએ અને તારવા વાળી તો તું છો, હવે તાર તોય તું અને માર તોય તું. અને આવા જ અવનવા ઇતિહાસો સાંભળવા માટે અમારી YouTube channel I Mogal studio Mundkidhar અને લોક સાહિત્યકાર lakhabhai rabari આ ચેનલને આપ સબસ્ક્રાઈબ કરજો. અને અમારી એક નવી યુટ્યુબ ચેનલ છે i mogal studio story, એમાં બધા હાસ્ય વાર્તાઓ અને સ્ટોરીઓ બધી આવે છે, તો એ ચેનલને પણ આપ સબસ્ક્રાઈબ કરજો. એ ચેનલની લિંક આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં છે. જય જોગમાયા, જય માતાજી.